નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે દીપક સોલંકી અને આપણે આજે એક ખેડૂત મિત્રની વાડીએ વિઝિટ માટે આવેલા છે, જેમને બહુ જ સરસ મજાનું રિઝલ્ટ મળેલું છે. તો એમને જ પૂછીએ. શું નામ તમારું?
બાલુભાઈ.
બાલુભાઈ, બરાબર. અને તમારું ગામ?
વાવડી.
વાવડી. અને તાલુકો?
સુત્રાપાડા.
ઓકે, સુત્રાપાડા તાલુકાના, મતલબ ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના વાવડી ગામે આપણે આવેલા છે અને સાહેબને જ પૂછીએ કે શું રિઝલ્ટ મળ્યું છે અને કઈ વસ્તુનો આપણો ઉપયોગ કરેલો છે. તો આજે તમારું ખેતર છે, એમની અંદર આપણી કઈ દવાનો તમે ઉપયોગ કરેલો છે?
બરાબર. મેં વૃદ્ધિવિટા, ધરતીવિટા અને ભૂમિવિટા.
ઓકે, અને આજથી કેટલા દિવસ પહેલા ઉપયોગ કરેલો છે?
દસ દિવસ થયા છે.
દસ દિવસ પહેલા. તો અહીંયા તમે ખેડૂત મિત્રો જોઈ શકો, દસ દિવસ પહેલા આ ખેતરની અંદર આપણી વૃદ્ધિવિટા, ધરતીવિટા અને ભૂમિવિટાનો ઉપયોગ કરેલો છે. અને એની જ સામે અગર જોવા જઈએ તો સામે ખેતર છે જેનું વાવેતરની તારીખ બેની સેમ છે, મતલબ એક જ દિવસે વાવેતર છે એવું આપણે કહી શકાય. અને એમની અંદર હાલ કોઈ દવાનો ઉપયોગ કરેલો નથી. તો બંનેમાં તમે ગ્રોથમાં પણ જોઈ શકો, સાથે આમની અંદર પીળાશ વધારે છે ને અહીંયા તમે જોશો તો તમને એકદમ ગ્રીન હરી જોવા મળશે. તો આપણે બાલુભાઈને જ પૂછીએ કે જે કંઈ બી દવા તમે ઉપયોગ કરેલી છે બાલુભાઈ, તો એમાં તમે સો ટકા સંતુષ્ટ છો ખરા?
ના ના, સો ટકા સંતોષ છે હો.
બરાબર છે. અને તમે બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો આ રિઝલ્ટને માધ્યમથી?
કારણ કે જો આવી રીતના જો દવાથી ફાયદો થતો હોય તો ખેડૂતના પૈસા બચે અને પંપને જે મહેનત છે એ પણ ઘટે, અને વારંવાર છાંટવા કરતી આ રાઉન્ડથી અમને મોટો ફાયદો છે.
બિલકુલ, બરાબર બરાબર. તો તમે લાઈવ જોઈ શકો ખેડૂત મિત્રો કે ભાઈ આપણી જે દવા છે એનું એક વધારે રિઝલ્ટ આપણે અહીંયા લીધેલું છે. તો તમે પણ આ દવાનો ઉપયોગ કરી અને તમારી ખેતીની અંદર ઓછા ખર્ચે સારું ઉત્પાદન લઈ શકો. Thank you so much.